Aapno Varso Vlogsમાં હું હર્ષ સારિયા તમારું સ્વાગત કરું છું. મારા બ્લોગ્સમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. હું તમને આજે મારા બ્લોગ્સમાં બતાવવા જઈ રહ્યો છું મધુવંતી નદી ઉપર જે ડેમ બનાવવામાં આવ્યો છે, અને આ ડેમ જોવા માટે ખાસ એટલા માટે છે કે આ ડેમ માત્ર ને માત્ર પથ્થર અને માટીથી બનાવવામાં આવ્યો છે. ઘણા જ વર્ષોથી અડીખમ આ ડેમ ઉભેલો છે. તો મારી સાથે બ્લોગ્સમાં બન્યા રહેજો.
મેંદરડા એટલે ગીરનો દરવાજો, ગીરની રાજધાની કહો તો પણ તેમાં કાંઈ જ ખોટું નહીં લાગે, કારણ કે ગીરના બધા જ ગામડાનું અટાણું અમારા મેંદરડામાંથી થાય તે વાત એકદમ સાચી છે. હવે ધીરે ધીરે આપણે ડેમ તરફ આગળ વધી રહ્યા છીએ. આ રસ્તો સાસણ તરફ જઈ રહ્યો છે. તમે જોઈ શકો છો કે જે ફોર વ્હીલ આવી રહી છે તે મેંદરડા તરફથી આવી રહી છે અને તે સાસણ તરફ જઈ રહી છે. તમે જોઈ શકો છો, મેંદરડાથી 7 કિલોમીટરના અંતરે આ મધુવંતી ડેમ આવેલો છે. તેનું સાઇનબોર્ડ તમે જોઈ શકો છો. મધુવંતી સિંચાઈ યોજના 1.2 કિમીના અંતરે આવેલું છે. હવે હું તમને લઈને જઈ રહ્યો છું એ ડેમના સફરે, જ્યાં તમને હું ગીરના એવા ઘણા બધા અકલ્પનીય અને અદ્ભુત દ્રશ્ય મારા બ્લોગ્સમાં બતાવીશ. તો બ્લોગ્સમાં મારી સાથે બન્યા રહેજો. આ ગીરનું એકદમ અડાબીડ જંગલ છે, તમે જોઈ શકો છો, એકદમ વિરાન છે. પણ આજે રવિવાર છે એટલે થોડા થોડા લોકો આ ડેમને નિહાળવા માટે આવી રહ્યા છે. મહેશભાઈ મારી સાથે આવ્યા છે. મારી નાની દીકરી, મારી નાની ઢીંગલી પણ મારી સાથે આવી છે. હાય બેટા, કેમ છો? તે મારી સાથે આવી છે. અને હવે આપણે જઈ રહ્યા છીએ ટૂંક સમયમાં મધુવંતી ડેમ ઉપર. જે ફોર વ્હીલ તમે જોઈ રહ્યા છો તેને સામે જે ગેટ છે ત્યાંથી ડેમ ઉપર જવાય છે. ખાસ કરીને આ ડેમને સુરક્ષિત રાખવાનો, તેનું ધ્યાન રાખવાનું, તેનો રખરખાવ કરવાનો. જે સામે તમે બિલ્ડિંગ જોઈ રહ્યા છો તે ગવર્મેન્ટ બિલ્ડિંગ છે. 24 કલાક અહીં કર્મચારી ઉપસ્થિત હોય છે અને તેની નિગરાની કરતા હોય છે કે ડેમમાં કોઈ પણ જાતની ખામી કે તકલીફ નથી. અહીંથી ખોખી હનુમાન મંદિર જવાય છે. એકદમ ગાઢ જંગલ છે અને આ રસ્તેથી આપણે અહીં સુધી પહોંચ્યા છીએ, તમે જોઈ શકો છો. હવે ધીરે ધીરે આપણે ડેમ તરફ આગળ વધી રહ્યા છીએ. અહીં સૂચના આપવામાં આવી છે કે આમાં મગરમચ્છ છે, તેથી સાવચેત રહેવું ખૂબ જરૂરી છે.
તો બ્લોગ્સમાં મારી સાથે બન્યા રહેજો. કેમ છો ભાઈ, મજામાં? આનંદ ને? હવે ધીરે ધીરે અમે ડેમ તરફ આગળ વધી રહ્યા છીએ. આ એક નાનો ગેટ છે, ત્યાંથી અમે એન્ટર થયા છીએ. મધુવંતી ડેમની ખૂબ નાની એવી ઝલક તમને અમારા બ્લોગ્સમાં અમે બતાવી રહ્યા છીએ. તમે જોઈ રહ્યા છો, આ જે રસ્તો છે તે રસ્તો નથી, તે મધુવંતી ડેમ છે. અને આ ડેમ આખે આખો છલોછલ ભરાઈ ચૂક્યો છે, એટલે કે ઓવરફ્લો થઈ ગયો છે. તમે જોઈ શકો છો. અને આ સામે જે એકદમ લીલું છમ દેખાઈ રહ્યું છે તે ગીરનું ગાઢ જંગલ છે, એટલે કે ગાંડી ગીર છે. તમે જોઈ શકો છો, ખૂબ ભવ્ય લાગી રહી છે અમારી આ ગાંડી ગીર. આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકો હંમેશા જ્યારે ડેમે કોઈ આવે છે તેને પૂછતા હોય છે કે ડેમ કેટલો ભરાણો. તેનું એક લેવલ અહીં રાખવામાં આવ્યું છે, જે હું તમને બતાવવા જઈ રહ્યો છું કે ત્યાંથી ડેમની સપાટી માપી શકાય છે કે તેમાં કેટલો પાણીનો જથ્થો છે. હવે હું તમને તે બતાવવા જઈ રહ્યો છું. પણ અહીં નીચે આવવું પણ ખતરો છે, કારણ કે આ પાણીમાં ખૂબ સારા મગરમચ્છો વસવાટ કરે છે. જ્યારે પણ આવો ત્યારે ખૂબ સાવચેતી રાખીને નીચે જવું એ તમારા માટે યોગ્ય રહેશે. આ માપદંડ છે જે જળની સપાટી માપી રહ્યું છે અને આ માપદંડ બતાવી રહ્યું છે કે ડેમ એકદમ ઓવરફ્લો થઈ ગયો છે. આ ડેમની સૌંદર્યતા હું તમને એકદમ નજદીકથી બતાવવાની કોશિશ કરી રહ્યો છું. તમે જોઈ રહ્યા છો કેટલું સુંદર દ્રશ્ય છે કે તમારી આંખોને એકદમ ઠંડક વળી જશે. ખરેખર ખૂબ સુંદર છે. હવે આપણે ડેમની ઉપર આવી ચૂક્યા છીએ. અહીં સૂચના આપવામાં આવી છે. મધુવંતી સિંચાઈ યોજનાના જે કાંઈ નિયમો છે, જે કાંઈ માહિતી છે તે આ સાઇનબોર્ડમાં આપવામાં આવી છે. અને આ ડેમનો માત્ર એક દરવાજો છે. તમે જોઈ રહ્યા છો સામે જે બિલ્ડિંગ દેખાઈ રહ્યું છે કે આ ડેમમાં એક દરવાજો છે, એ પણ દરવાજો કેનાલનો છે, એટલે કે અહીંથી પાણી રિલીઝ કરવામાં આવે છે, છોડવામાં આવે છે અને આજુબાજુના વિસ્તારમાં તે પાણી જાય છે, જેનાથી સિંચાઈમાં અને પાણીને પીવામાં તેનો ઉપયોગ થાય છે. તે અહીંથી જે પાણી છોડવામાં આવે છે તે કઈ જગ્યા ઉપર નીકળે છે તે હું તમને બતાવવા જઈ રહ્યો છું. તમે જે જોઈ રહ્યા છો તે ડેમનો નીચેનો ભાગ છે અને આ જે સીડી તમે જોઈ રહ્યા છો અને સામે જે તમને બ્લેક દેખાઈ રહ્યું છે જે ઝાડ છે, ત્યાં પાણી નીકળે છે અને ત્યાંથી તે કેનાલ થ્રુ ખેતરે ખેતરે અને ગામડે ગામડે પહોંચે છે. મધુવંતી ડેમની આશરે લંબાઈ મારે હિસાબે એકાદ કિલોમીટર આની લંબાઈ હશે, જે પારો માત્ર ને માત્ર પથ્થર અને માટીથી બનેલો છે. અને તમે જે જોઈ રહ્યા છો તે મધુવંતી ડેમનો એ પાણીનો સંગ્રહ છે. ખૂબ દૂર સુધી આ પાણી ભરાયેલું છે. સામે માલણકા ગામ છે, ત્યાં સુધી આનો ભરાવો જાય છે. તમે જોઈ શકો છો. ડેમની લંબાઈ આશરે એકાદ કિલોમીટર છે, પણ આ કેટલી ઊંચાઈ આ ડેમ ધરાવે છે, કેટલી ઊંડાઈ આ ડેમ ધરાવે છે તે હું મારા બ્લોગ્સમાં તમને બતાવવા જઈ રહ્યો છું. આ ડેમનો પારો છે જે માટી અને પથ્થરથી બનેલો છે. અંદાજે આ ડેમની ઊંચાઈ મારા હિસાબે 150થી 200 ફૂટની આસપાસ આ ડેમની ઊંચાઈ હશે. એટલે કે એનો પારો જે જમીનથી ઉપર સુધી છે તેની આ ઊંચાઈ હું તમને બતાવી રહ્યો છું. અને આ ડેમની ઊંડાઈ એટલે કે આ ડેમ જ્યારે ઓવરફ્લો થાય છે ત્યારે તેની 52 ફૂટની સપાટી હોય છે. જ્યારે 52 ફૂટ પાણી આ ડેમમાં ભરાય છે ત્યારે આ ડેમ ઓવરફ્લો થઈ જાય છે. આ ડેમનું નિર્માણ ઘણા વર્ષો પહેલાં કરવામાં આવ્યું છે, પણ આજે પણ આ ડેમ એટલી જ મજબૂતાઈથી અડીખમ તેનું કામ કરી રહ્યો છે. આજે પણ તેમાં ફૂલ કેપેસિટીથી પાણી ભરવામાં આવે છે અને છતાં પણ આ ડેમ આજે પણ એટલું ને એટલું પાણી સંગ્રહિત કરીને આજુબાજુના વિસ્તારને, આજુબાજુના ગામને પાણી પૂરું પાડે છે. અને ગીરના બધા જ વન્યજીવો આ નદીનું, આ ડેમનું પાણીને પીને મોટા થાય છે. તે ખૂબ આનંદની વાત છે, અમારા માટે પણ ગૌરવની વાત છે કે અમારા વિસ્તારમાં આ મધુવંતી ડેમ આવેલો છે. કેટલું સુંદર દ્રશ્ય તમે જોઈ રહ્યા છો.
મધુવંતી નદીના ઉદ્ગમ સ્થાનની વાત કરીએ તો મધુવંતી નદી ગીરના જંગલોમાંથી નીકળે છે, એટલે કે કરસનગઢ, માલણકા અને કંદળા ડુંગરની આજુબાજુના વિસ્તારમાં જ્યારે વરસાદ પડે છે અને એ વરસાદનું પાણી જ્યારે આ મધુવંતી ડેમમાં સંગ્રહિત થાય છે અને આ પાણીનો જથ્થો, આ પ્રવાહ જ્યારે આગળ વધે છે, તેનું નામ એટલે મધુવંતી, એટલે કે મધુવંતી ડેમ તે જ તેનું ઉદ્ગમ સ્થાન છે તેવું પણ કહી શકાય.
અમારા આ બ્લોગ્સમાં અમે પૂરતી કોશિશ કરીશું કે અમે આ ડેમ વિશે તમને માહિતગાર કરી શકીએ. આ ડેમનો એ પારો છે જે માટી અને પથ્થરથી બનેલો છે. ઘણા વર્ષો પહેલાં આ ડેમને બનાવવામાં આવ્યો છે. ખરેખર આપણી ધરોહર પણ આને ગણી શકાય તેવો આ ડેમ છે. મધુવંતી નદી મેંદરડા તાલુકાના માલણકા ગામની આસપાસથી નીકળે છે અને મેંદરડા તાલુકો, વંથલી તાલુકો અને માણાવદર તાલુકાના અમુક વિસ્તારોમાંથી આ નદી પસાર થાય છે અને માધવપુર ખેડ પાસે આ નદી દરિયામાં ભળી જાય છે, વિલીન થઈ જાય છે. પણ આ નદી ખાસ કરીને જંગલ વિસ્તારમાં એટલું નુકસાન નથી પહોંચાડતી, કારણ કે જંગલ વિસ્તારમાં આ નદી ખૂબ ઊંડી છે, તેથી તેનું પાણી બહાર આવતું નથી અને જંગલી વિસ્તાર એટલો ઢાળવાળો હોય છે, એટલો પથરાળ હોય છે કે તેમાંથી પાણી એકદમ ઝડપથી વહેતું જાય છે અને તે એકદમ ઝડપથી દરિયા તરફ આગળ વધે છે. મધુવંતી નદીની લંબાઈની વાત કરીએ તો મધુવંતી નદીની લંબાઈ આશરે 70 કિલોમીટર જેવી હશે, કે જે ગીરના જંગલોમાંથી નીકળીને પોરબંદર જિલ્લાના એ માધવપુર ગામ પાસે દરિયામાં ભળી જાય છે. જ્યારે જ્યારે ગીરમાં ખૂબ વરસાદ પડે છે ત્યારે આ મધુવંતી નદીમાં પૂર આવતું હોય છે અને આ પૂરનું પાણી બધું જ ઘેડ તરફ જતું હોય છે અને આ પ્રવાહ, આ પાણી ઘેડમાં ખૂબ નુકસાની પણ પહોંચાડે છે, એ તમે અને હું જાણીએ છીએ.
નદીની વાતો કરતાં કરતાં, ડેમની વાતો કરતાં કરતાં ક્યારે આ ડેમનો પારો સમાપ્ત થઈ ગયો, પૂરો થઈ ગયો, તેની ખબર પણ ના પડી. પ્રિન્સી અને મહેશભાઈ નદી તરફ આગળ વધી રહ્યા છે, એટલે કે જે નદી પ્રવાહના રૂપમાં આગળ વધે છે તે તરફ આગળ વધી રહ્યા છે. હું પણ તમને થોડા સમયમાં એ નદીના દર્શન કરાવીશ. આ ડેમનો એ માટી અને પથ્થરનો પારો અહીં સમાપ્ત થઈ જાય છે. અહીંથી જંગલની શરૂઆત થાય છે. તમે જોઈ શકો છો, આ ફોરેસ્ટ વિભાગનો એ ગેટ છે. અહીંથી આગળ વધતા એકદમ ગાઢ જંગલની શરૂઆત થઈ જાય છે. તે તરફ આપણે આગળ વધીશું. અહીં ડેમ એટલે કે ડેમનો જે હિસ્સો છે તે પૂરો થઈ જાય છે. અહીંથી જમીનની શરૂઆત થાય છે. તમે જોઈ શકો છો. હવે આપણે ધીરે ધીરે એ પાણીના નિકાલા તરફ આગળ વધી રહ્યા છીએ, જે આ ડેમને સુરક્ષિત રાખવા માટે બનાવવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો, એકદમ ગાઢ જંગલ આવી ચૂક્યું છે. આ જે તમે ઝાડ જોઈ રહ્યા છો તે સાગનું ઝાડ છે. તેને કાપવું, તેને લઈ જવું ખૂબ મોટો ગુનો ગણાય છે. તમે જોઈ રહ્યા છો, ખૂબ કિંમતી હોય છે. એકદમ હરિયાળું આ અમારું ગીર લાગી રહ્યું છે. સામેની જે ટેકરીઓ છે તે કંદડા ડુંગરની ટેકરીઓ છે. તમે જોઈ શકો છો, એકદમ ગાંડું બન્યું છે અમારું આ ગીર. ખરેખર ખૂબ સુંદર લાગી રહ્યું છે. હવે તમને હું મારા બ્લોગ્સમાં એ અકલ્પનીય દ્રશ્ય બતાવવા જઈ રહ્યો છું કે જ્યાંથી આ જંગલમાંથી આવેલું મધુવંતી ડેમમાં એ સંગ્રહિત થયેલું એ પાણી નદીના રૂપમાં, નદીના પ્રવાહમાં જેમ આગળ વધે છે અને જ્યાંથી મધુવંતી નદીની શરૂઆત થાય છે તે દ્રશ્ય હું તમને મારા બ્લોગ્સમાં બતાવવા જઈ રહ્યો છું. ટૂંક સમયમાં હું તમને મધુવંતી નદીના દર્શન કરાવીશ. તમે જોઈ રહ્યા છો, આ માલધારી લોકો છે. કોઈ પણ ડર વગર તે આ જંગલમાં વસવાટ કરે છે. અહીં ચેતવણી પણ લખેલી જોવા મળે છે કે આમાં મગરમચ્છ છે અને આ ડેમના નિકાલા ઉપરથી કોઈ વાહન ચલાવવું નહીં તેવું ખાસ અહીં લખેલું છે. હવે ધીરે ધીરે આપણે એ નદીના દર્શન કરીશું કે જ્યાંથી ખરેખર મધુવંતી નદી પ્રવાહના રૂપમાં આગળ વધે છે. બસ હવે થોડી જ ક્ષણોમાં એ દ્રશ્ય હું તમને બતાવવા જઈ રહ્યો છું.
તમે જોઈ શકો છો કે આ નદીનું ઉદ્ગમ સ્થાન છે, મધુવંતી નદીનું આ ઉદ્ગમ સ્થાન છે. તમે જોઈ શકો છો આ એ જ જગ્યા છે, આ એ પવિત્ર જગ્યા છે, આ એ પોઈન્ટ છે કે જ્યાંથી મધુવંતી નદી નીકળે છે. તમે જોઈ શકો છો એનો એકદમ કલકલ કરતો અવાજ તમે સાંભળી શકો છો અને અહીંથી જ આ નદી નીકળે છે. ખૂબ તમને નાની લાગી રહી છે આ નદી, પણ જ્યારે તમારા ગામમાંથી આ નદી નીકળે છે, જ્યારે તમારા ગામમાંથી આ નદી પસાર થાય છે, ત્યારે ખૂબ વિકરાળ રૂપ ધારણ કરતી હોય છે એ તમે જાણો છો. ખરેખર ખૂબ સુંદર દ્રશ્ય હું મારા કેમેરામાં કેદ કરી રહ્યો છું. મધુવંતીનો આ નિર્મળ અને સુંદર પ્રવાહ તમારા ગામ તરફ આગળ વધી રહ્યો છે. હવે સાંજ પણ થવામાં આવી છે, તો અમે પણ હવે ધીરે ધીરે અમારા ઘર તરફ જઈશું. મારી લાડલી ઢીંગલી તમે જોઈ રહ્યા છો, ઉતાવળી થઈ રહી છે, થાકી ગઈ છે, કારણ કે અમે 2 કિલોમીટર જેવું ચાલીને આ જગ્યા ઉપર આવ્યા છીએ, ખાસ કરીને તમને આ દ્રશ્ય બતાવવા માટે. તમે જોઈ શકો છો એકદમ થાકી ગઈ છે, પણ તે જીદ કરીને મારી સાથે આવે છે. આ વિડીયો તમને કેવો લાગ્યો તે જરૂરથી Like કરી, કમેન્ટ કરી ચોક્કસપણે અમને જણાવજો અને ફેસબુક પેજ ઉપર અમારી વિડીયો તમે નિહાળતા હો તો ફોલો અવશ્ય કરજો. ખૂબ ખૂબ ધન્યવાદ.